સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન અતિક્રમ, વ્યતિક્રમ, અતિચાર, અનાચાર અંગે છે. મોટી આલોચનામાં શ્રી અમિતગતિ આચાર્યકૃત સામાયિકના પાઠમાં નવમી કડીમાં આના અર્થ સરળ રીતે સમજાવ્યા છે કે મુજ મલિન મન જો થાય તો તે દોષ અતિક્રમ જાણતો, વળી સદાચારે ભંગ બનતા દોષ વ્યતિક્રમ માનતો, તે અતિચારી સમજવો જે વિષય સુખમાં મહલતો, અતિ વિષય સુખ આસક્તને હું અનાચારી ધારતો. અતિક્રમ, ક્રમ તોડ્યો, અતિક્રમણ કર્યું, બળાત્કાર કર્યો, જે લક્ષ્મણ રેખા ઓળંગી ગયો, સ્વભાવમાંથી વિભાવમાં આવ્યો, આ અતિક્રમ થયો. મુજબ મલિન મન જો થાય તો તે દોષ અતિક્રમ જાણતો. જીવ ભાવથી પણ ચિંતનથી પણ મલિન ભાવ સેવે તે ગુનો છે. કર્મબંધનું મૂળ કારણ આ જ છે, અતિક્રમ કહેવાય છે. પોતાના ખેતરમાંથી બીજાના ખેતરમાં ગયો, હવે માર પડવાનો, કેમ કે મર્યાદા ભંગ કરી. ગમે તે સંજોગોમાં પણ ભાવ બગડવા ન દેવા એ જ્ઞાનીઓનો ઠામ ઠામ બોધ છે. ઉદયમાં આવેલા કર્મોમાં નિમિત્તો મળી આવતા થતા વિભાવો કે માત્ર મનોમન વિચારથી કલ્પનાઓને આધારે ભાવ બગડે તે જ મહાદુઃખ છે. અહીં સંભવમાં રહેવું તે મોટામાં મોટો પુરુષાર્થ છે, જે પોતાના હાથમાં છે. સાતમી તમતમ પ્રભાની વેદની વખતે અને નવમાં ગ્રૈવ્યકના સુખ ભોગવતી વખતે બધે ભાવ પોતાના હાથમાં છે. ભાવ કર્મની જ કલ્પના માટે ચેતન રૂપ, અને આમ થયું તેથી જીવ વીર્યની સ્ફૂર્ણા ગ્રહણ કરે જડ ધૂપ. કર્મબંધ અને તેનો ભોગવટો આ એક કડીમાં કૃપાળુદેવે સમસ્ત કર્મનો માર્ગ કરતા ભોગતાપણું સમજાવી દીધું છે. અનંતકાલથી અનંત ગુનાઓનો વ્યાપાર આ અતિક્રમથી થયા કરે છે. મન એવં મનુષ્યાણામ કારણ બંધ મોક્ષો. બંધ અને મોક્ષનું કારણ મન જ છે અને મનને લઈને જ બધું છે. નિમિત્તવાસી જીવ છે. રાગ દ્વેષના નિમિત્તોથી દૂર રહે તો જ ભાવ બગડતા અટકે. શુભ ભાવ વડે મન શુદ્ધ કરો. જીવ મલિન મનથી ભાવ બગાડી અતિક્રમ દોષ સેવે છે અને સામેવાળાનું ભૂંડું ઈચ્છે તો તે મુજબ કંઈ થતું નથી. સામેવાળો તો પોતાના કર્મબંધને આધારે સુખી દુઃખી થાય, પણ આ જીવ દૂર બેઠા બેઠા તાંદુલ મત્સ્યની જેમ કર્મના ઢગલા ભેગા કરે છે. તારું ભૂંડું થાય, તેનું ભૂંડું તો તેના કર્મને પ્રારબ્ધને આધીન છે, પણ આ મલિન ભાવ કરનારું ભૂંડું થઈ જ ગયું. આને મારું ભાવ કર્યા કે મારવાના ભાવ કરનારનું ભૂંડું થઈ જ ગયું, હવે માર ખાવાનો. સામેવાળો તો માર ખાવાનો ઉદય હશે, સામેવાળાનો હાથ પોતાના ગાલ પર સ્પર્શે તેવું બંધ હશે, પૂતગલ સ્પર્શના હશે તો તેમ થશે, બાકી મારવાવાળી મરી ગઈ. વરદાન અને શ્રાપ દીધા દેવાતા નથી. બધાને વરદાન, જ્ઞાની તો બધાને વરદાન આપી જ ચૂક્યા છે. સમય માત્રના અનવકાશે સમસ્ત લોક આત્માવસ્થા પ્રત્યે હો, સ્વરૂપસ્થ હો. હવે પોતાની વારે વાર છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, તારી વારે વાર થઈ જા તૈયાર. તું જ કરુણા સૌ ઉપરે રે સરખી છે જીનરાજ, પણ અવિરાધક જીવને કારણ સફળું થાય. અને શ્રાપ સંખણીનો શ્રાપ લાગતો નથી અને સતી શ્રાપ કોઈને દેતી નથી. ભાવ અને પુરુષાર્થ મારા હાથમાં જ છે. થયું તે થયું, જાગ્યા ત્યાંથી સવાર. દેવાયતમ કુલે જન્મમ મદાયતમ મેં પૌરુષમ મેં પૌરુષમ મેં પુરુષમ. કર્ણ કહે છે, ક્યાં જન્મવું, ક્યાં સંજોગોમાં મુકાવવું, કોણ માતા કોણ પિતા, તે સંજોગો દેવ એટલે પ્રારબ્ધને આધીન છે. એ પુરુષાર્થ મારા હાથમાં છે. ભાવ અને ભાવિ પોતાના હાથમાં જ છે. ભાવે ભાવ ન ભાવીએ, ભાવે કેવળ જ્ઞાન. મુનિ પ્રસન્નચંદ્ર નરકના દળિયા બાંધતા હતા. ભગવાન મહાવીર હજુ તો રાજા શ્રેણિકને તેના પ્રશ્નોના જવાબ આપે છે. પ્રસન્નચંદ્ર મુનિને જોત જોતામાં કેવલ જ્ઞાન પ્રગટ્યું, દેવદુંદુભીના નાથ થયા. અતિક્રમને વશ જે મન મલિન થયું ને સદાચારમાં પણ ભંગ થયો, ડાઘો લાગ્યો, તે વ્યતિક્રમ કહેવાય છે. વળી સદાચારે ભંગ બનતા દોષ વ્યતિક્રમ માનતો. હજુ જીવ જાગે ચેતે તો પાછો હટી શકે એમ છે, ડૂબતો બચી શકે એમ છે, પણ કોઈ કાન પકડનાર મળે તો. પણ મહામહાપુણ્યનો ઉદય હોય તો કોઈ કાન પકડનાર મળે, નહીં તો દેતા શિખામણ ચડે રીસ ભાગ્યદશા પરવારી. જ્ઞાની તો સામેવાળા જીવની દશાના જાણ છે. જો સામેવાળાને પરમાર્થ લાભનું કારણ ન બનવાનું હોય તો જ્ઞાની આવા સંજોગોમાં મૌન સેવે છે. સામેવાળાને અનંતાનુબંધનું કારણ ન બને. મારા ઘરમાંથી નવકાર કાઢી નખાયો. અંબાલાલભાઈના પિતા લાલચંદ બાપાને પરમ કૃપાળુદેવ તો બોધવા ગયેલ. દેહ છૂટતા પહેલાં સવળી આવ્યા અને લાલચંદ બાપાના ભાવ સુધરી ગયા. તે જ મુજબ ગટરમલજી અને મોહપતિનો પ્રસંગ પણ થયેલ, ત્યાં પણ આ જ વાત છે. મુનિ દેવકરણજીને અંતર્યામી કૃપાળુદેવ પૂછે છે, વૃત્તિ અંગે ટકોર કરે છે અને શરૂમાં કૃપાળુદેવના પ્રશ્નથી છંછેડાયેલા એવા મુનિ દેવકરણજી પૂજ્ય પ્રભુશ્રીજીના સત્સંગના બળે ઠેકાણે આવ્યા. પૂજ્ય પ્રભુશ્રીજીના શબ્દોમાં જ તેના ડાપણનો ભૂસાડિયો થઈ ગયો અને પરમ કૃપાળુદેવનું યથાર્થ ઓળખાણ થયું, સમાધિ મરણ સાધ્યું.
ત્રીજું અતિચાર. તે અતિચારી સમજવો જે વિષય સુખમાં માલતો.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
મન મલિન થયું, અતિક્રમ, સદાચારમાં ભંગ થયો, હવે વ્યતિક્રમ. હવે લાગણી બુઠી થઈ ગઈ, મનરૂપી ઘોડો લગામ છટકી ગઈ, હવે પતનને રસ્તે. અવની પરથી નભ ચડ્યું, વારી પાછું ત્યાં ને ત્યાં, નીચું કર્મ નીચું રહેવાને સર્જેલું આ દુનિયામાં. દરિયાના પાણીની વરાળ થઈ, આકાશમાં તો ચડ્યું, પાછું વાદળું બંધાણું અને નીચે પડશે. દિવસે દિવસે હવે ડૂબતો જ જાય છે. અને પાંચ ઇન્દ્રિયના વિષયોમાં આસક્ત, ભોગ ઉપભોગમાં જ આસક્ત બની જે મોહ નિંદ્રામાં ઘોરે છે. તલવારની ધાર પરનું મધ ચાટતા ચાટતા જીભ કપાણી, તે અંગે અભાન છે. અનાચાર, તે વિષય સુખ આસક્તને હું અનાચારી ધારતો. હવે તો આસક્તિ બંધાઈ ગઈ, અફીણ ગાંજાનું બંધાણ. હવે એ ભોગ ઉપભોગ દુરાચાર વગર ચાલે જ નહીં. એ જ જીવન પદ્ધતિ થઈ ચૂકી છે. નશો ઉતરે કે પગલું પણ ન ભરી શકે, ફરી નશો સેવે. હવે વિનિપાત જ સર્જેલો, નિકાચિત બંધ, નિર્ધ્વંસ પરિણામ, અનંતાનુબંધી. આ ભાંગામાં જીવ કર્મના ભાર નીચે દબાઈ મરે છે. જીવ ભાવમરણે મરી રહ્યો છે અને અનંતકાળના જન્મ મરણ ઊભા કરે છે. એક જ રસ્તો છે પાછા વળવાનો, તે દોષને આલોચના, નિંદા અને ધિક્કારથી હું ભસ્મ કરતો મંત્રથી, જેમ વિષ જાતુ વાદીથી. સજાત્મ સ્વરૂપ પરમગુરુના સ્મરણ મંત્રના જાપથી કરેલા ગુનાઓ યાદ કરી પાછો વળે તો ચોખ્ખો થઈ શકે એમ છે. હજી છે તારા હાથમાં બાજી, કરી લે રાજને રાજી. ક્યારેક વાંચવામાં, ક્યારેક સ્મરણ મંત્રના જાપમાં, ક્યારેક વિચારવામાં, ક્યારેક પાકું કરવામાં, ક્યારેક પાકું કરેલું ફરી ફરી ફેરવવામાં, ક્યારેક સમૂહમાં, ક્યારેક એકલા, આમને આમ રહેવાથી શુભ ભાવ વડે મન શુદ્ધ થયા કરે. અતિક્રમ ન થાય, તેથી તેની પાછળના દોષ ન સંભવે અને જીવ અધ્યાત્મમાં આગળ વધી શકે. આત્મભ્રાંતિના રોગના નિષ્ણાત વૈદરાજ મળ્યા છે. એ રાજ ભાવરોગના વૈદ્ય રાજેશ્વર, ભાવ ઔષધ તુજ ભક્તિ હે રાજ, ભાવ ઔષધ તુજ ભક્તિ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
અતિક્રમ, વ્યતિક્રમ, અતિચાર, અનાચાર એટલે જીવના ભાવથી લઈને દ્રવ્ય ક્રિયા સુધીમાં કેટલા ગુના થાય છે એનું આ વિશ્લેષણ છે. અમિત ગતિ મહારાજે એના સામાયિકમાં પાઠમાં આલોચનાદિ પુસ્તક છે ને, એના એકસો પિસ્તાલીસમાં પાનામાં છે આલોચનાદિ પદ જાડી. ટૂંકમાં અતિક્રમ એટલે વિચાર આવ્યો ખરાબ, વ્યતિક્રમ એટલે સાધનો ભેગા કર્યા, પછી અતિક્રમ વ્યતિક્રમ અનાચાર એટલે દુરાચાર કર્યા ને પછી તો એમાં જ રાચવા માંડ્યો, એટલે એક પછી એક બગડતી સ્થિતિ છે એની. એની વ્યાખ્યા હમણાં કરીએ હમણાં. ટૂંકમાં એની વ્યાખ્યા એટલે આ એમ એણે રાગ બહુ પુણ્ય કર્યા પંથીના રાગે આખી ગાથા છે બત્રીસ ચરણની બધી. અને આખું પ્રતિક્રમણ જેવું જ છે. એમાં અતિક્રમની વ્યાખ્યા એમ આપી છે કે જીવને વિભવમાં જઈને ક્યાંક ઈચ્છા થાય છે ખરાબ કરવાની. અતિક્રમ એટલે લક્ષ્મણ રેખા ઓળંગ્યો એ ભાવથી, ખાલી એને વિચાર આવ્યો કે હું રખડવા જાઉં કે હું અમુક ખરાબ કૃત્ય કરું, હું દુરાચાર કરું, વિચાર આવ્યો ખાલી એને. પછી અતિક્રમ વ્યતિક્રમ એટલે એ માટે એને સાધનો ભેગા કર્યા. માનો રખડવું છે એટલે એને ફ્રેન્ડને ફોન કર્યો કે કાંઈ અભક ખાવું છે, એટલે એને માટે એને ઓર્ડર કર્યો, એટલે સાધનો ભેગા કર્યા, વ્યતિક્રમ. અતિચાર પછી એણે કરી બી લીધું, એ લક્ષ્મણ રેખા ઓળંગી ગયો ભાવથી, હવે દ્રવ્યથી ઓળંગી ગયો, એ દુરાચાર થયો, પણ હજી એને ડંખે છે. એટલે અતિક્રમ વ્યતિક્રમ અતિચાર. અને પછી તો એને ધીરે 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 પછી શું થાય, દયાની લાગણી બુઠ્ઠી થઈ જાય. કૃપાળુદેવ સાતસો સત્તરમાં પત્રમાં ગાંધીજીને લખે છે કે અભક્ષ્ય ખાતા હોય ને અભક્ષ પીતા હોય ને, એટલે પરદેશમાં એવા લોકો સાથે તમે બેસો, તમે કંઈ બગડી નહીં જાઓ, કૃપાળુદેવ કહે છે, પણ તમે બેસો એટલે દયાની લાગણી તમારી બુઠ્ઠી થઈ જશે. અમેરિકા જાઓ, ઓસ્ટ્રેલિયા જાઓ, કેનેડા જાઓ, ત્યાં બધા દારૂ બારૂ ચા દૂધની જગ્યાએ દારૂ પીતા હોય અને સવારે ત્રણ મહિના જૂના ખાખરા શરૂ થાય ખાવાનું. એટલે કે તમારી લાગણી બુઠ્ઠી થઈ જશે અને ધીરે ધીરે એમાં શું એમાં શું અને નિર્દ્વંદ પરિણામ કહેવાય કે હું ક્યાં ખાઉં છું એમ કરીને એટલું લાગણી બુઠ્ઠી થઈ પછી પોતે ખાવા માંડે, એમાં ને એમાં રાચે અને એમાં કંઈ મને બાદ નથી અને એમ એમ કરીને પોતે દુરાચારી થઈ જાય. આ છેલ્લી દશા ખરાબ. અતિક્રમ વ્યતિક્રમ પછી લસરી ગયો. અતિચાર, અતિચારમાં હજી થોડોક જ લસર્યો છે, હજી થોડોક ડર હતો, પણ વારે ઘડીએ કરવા માંડ્યો ને એને ખબર પડી, પછી એને સૈડું પડી જાય કે આ તો કરાય એમાં વાંધો નહીં, દયાની લાગણી બુઠ્ઠી થઈ જાય અને પછી દુરાચારી થઈ જાય. એટલે આ ચાર સ્ટેજ આપી છે એની: અતિક્રમ, વ્યતિક્રમ, અતિચાર, અનાચાર, દુરાચાર. એનાથી બચવા માટે પહેલાં નિયમ લેવાના અને નિયમ પાળી શકે એવું લાગે બે ત્રણ મહિના પછી પચકણ લઈ લેવાના. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.